ઘરમાં બે જ જણ હોય અને ઢોકળા ખાવા હોય ને તો એકવાર આ રીતથી ઢોકળા જરૂરથી બનાવજો. તો પહેલાં આપણે કોથમીરની ગ્રીન ચટણી બનાવી લઈએ. તો એક જારમાં શિંગદાણા ગ્રાઇન્ડ કરવાના અને પછી એની અંદર કોથમીર, 5-6 લસણની કળી, આદુનો ટુકડો, મીઠું, જીરું, લીલા મરચાં અને દહીં નાખીને ગ્રાઇન્ડ કરી લેવાનું. જો દહીં નહીં હોય ને તો દહીંની જગ્યા પર લીંબુનો રસ એડ કરી દેવાનો અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની. તો ગ્રીન ચટણી રેડી છે. ઢોકળા સાથે આ ગ્રીન ચટણી બહુ જ સરસ લાગે છે. તો હવે એને સાઈડ પર મૂકશું. હવે કોર્ન ઢોકળા બનાવવા માટે ગરમ પાણીમાં એક વાડકી જેટલા મકાઈના દાણાને કૂક કરવા માટે મૂકીશું. મકાઈના દાણા સારી રીતે કૂક થઈ જાય ત્યારે એને સ્ટ્રેન કરી લેવાના અને એને પણ સાઈડ પર મૂકીશું. આ ઢોકળાનું બેટર છે. ચણાની દાળ, તુવેરની દાળ, ચોખા અને અડદની દાળને 8થી 10 કલાક માટે સોક કરીને પછી એને ગ્રાઇન્ડ કરી લેવાનું અને પછી ઢાંકીને 6 કલાક રાખવાનું, એટલે ફર્મેન્ટેશન થઈ જશે. એની અંદર સ્વાદ મુજબ મીઠું, લીલા મરચાંનો મસાલો, પિંચ જેટલી હળદર, બોઇલ કરેલા મકાઈના દાણા, છીણેલા આદુની પેસ્ટ એડ કરવાની અને બધું સરખું મિક્સ કરી લેવાનું અને ટેસ્ટ પણ કરી લેવાનું, એટલે જેથી કંઈક ઓછું લાગતું હોય ને તો એને એડ કરી શકાય. 1 મિનિટ જેવું મિક્સ કરીને એમાં લગભગ 1/4 ચમચી સોડા બાય કાર્બ એડ કરવાનો. એક જ દિશામાં એને સ્ટર કરશું એટલે બેટર થોડું લાઇટ થશે. તો બસ આપણું બેટર રેડી છે અને ઇડલીના કુકરમાં પાણી પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો ગ્રીસ કરેલી થાળીમાં બેટર નાખીને ઇવનલી સ્પ્રેડ કરશું. ઉપરથી લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરવાનો અને કુકરમાં 10 મિનિટ માટે એને બોઇલ કરવા માટે મૂકીશું. આ ઢોકળાને આ જ બધી વસ્તુ નાખીને કોર્ન ઇડલી પણ તમે બનાવી શકો અને કોથમીર કોપરાની જે સાઉથ ઇન્ડિયન ચટણી આવે છે ને એની સાથે ખાશો ને તો મોંમાં સ્વાદ રહી જશે. ઢોકળા કૂક થઈ ગયા છે. ઉપરથી થોડું તેલ લગાવીને પછી એને કટ કરીશું. આ ઢોકળા સવારે નાસ્તામાં કે સાંજની હળવી ભૂખ માટે બેસ્ટ છે, પણ આજે રાત્રે અમે બે જ જણ છીએ તો ડિનરમાં પણ અમે કોર્ન ઢોકળા જ ખાઈ લઈશું.
તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ ઢોકળા બન્યા છે. ગ્રીન ચટણી સાથે એને સર્વ કરીશું. આ કોર્ન ઢોકળા તમે ચોક્કસથી બનાવજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.